આ તો ભજનમાં જઈને બૂમ પડા દે, ભજન એવા ગાઉં ને એ દુનિયા દગાબાજી રે. આ તો ભજન બૂમ પડાવી દઉં.
તો હેડી લે.
તે ભજનમાં જાઉં.
શું કરવા ભજનમાં?
એ મારા કાકાના બાપાના ભા મરી જતા ને તે ભજન બોલાય મને.
હા, એ તો બહુ જૂનું હાગું હ,
તે જૂનું બહુ જૂનું હતું પણ ભજન બોલાય મને. હવે
પણ જવું પડે નહીં કોઈ મહેમાન થાય એટલે.
હા તમે અંગત આબુ હેરો
પણ શું કર્યું પેલા કો સાધન
સાધન નહીં હેડીને જવું
લે ઓના જોડે તો કોઈ દાડો સાધન કરવાના પૈસા હોતા નહીં ને અરે મારી જ પટ્ટી પાડશે. લેડો
હેરો.
લે, આપણે હેડી હેડીને ચેટલું હેડ છું. કોકનું બાઇકનું સેટિંગ કરીએ ગોમમાં જઈને.
એક જણો હ જીગો એક પોટલી પાછું લાવ બાઈક આ હાથમાં,
કોણ હા? હા, જીગો એને પણ ગોતવો પડશે ગોમમાં.
એ મને ખબર ચો હશે, એ અડ્ડે આવતો જ હશે.
લે
લે ચોય હેડે લે.
આઈ માથાની ઉબેટ આઈ
તો જો
ભજનમાં.
મને લઈ જા.
તારે આવડે પેલા ભજન ગાતા આવડે?
ભજન ગાતા નહીં આવડે.
શું કરે ખંજે?
ભાઈ જોઈશ તમે ભજન ગાહો
ના, તારું કરવાનું મંજીરા ખખડાવવાના, પછી માવો ગોજામ ભરી દેવાનો હતો.
ખખડાઈશ. આમ પછી વચ્ચે જઈને ખાવાનું આપણે બધા.
શીરો ભરજે પાવે
ના, શીરો મને નહીં ભાવતો.
તો આ તો શું કરવાનો તું?
તો જઈ છે લે.
આ આખરી નતો જોડે જઈ. એ એ ઉભા રે લે.
આયા શું કહો,
ચો જાઉં
ભજનમાં જઈએ.
અમારે આબુ.
લે ઓના જોડે શેટલ લાવવાના પૈસા નહીં અને ભજનમાં આવવાની વાત કરે. ભજનમાં જઈએ પણ અમે બાઇકમાં આટલા બધા ભેગા બેસ્યું.
હા રે.
લે બાઇકમાં ના જવાય, કોઈક સાધન કરો, ગાડી ગાડી
લે બાઈક. હવે ગાડી ચો હેન કરી.
કરો. ત્રણ જણા બાઇકનો વાર કરી દે, અમે બેને અમારા બાઇકનો વાર કરી દીધો હ. એટલે અમે હવે બાઇક જ લેવા જઈએ. તમે જલ્દી ફટાફટ બાઇક લેતા આવો.
હા હા. લે બાઈક. આપણે તઈને એક જેવા ભેગા થયા છીએ. આપણને ગામમાં કોઈ બાઈક નહીં આવે.
મારા જોડે એક રિક્ષા છે એક હારી, એ ભાઈબંધની.
જઈ.
હા
સારું નહીં.
એટલે મારો ભાઈબંધ એટલો દિલદાર હ ને, પાડ્યું નહીં લે હેઠ.
નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂડિયો મેકે છે.
હવે પેલા ગોતવો પડશે, એ ચોય પડ્યો હશે. પેલો આવે જો દેખાય.
હમ ફક્ત ફક્ત આવે
લે ફક્ત ફૂલ પી ગયો હ. લે વાના તો ફોને નહીં લેવાના તો.
એ મેકા ચલો પણ
લે ઓછો પીધો હોય તો લે.
અલ્યા તું વાત કર.
હા પડે તને તને રીન પચાસ રૂપિયા આલું પીવા બાઈક આવે.
હમ બોલ. બાઈક જ વીચી માર્યું હોય ને, દારૂ પી ગયો ફૂલ.
લે અરે પી ગયો હા, નકર મને એક થાપ ભેગો ભમાયો હોત.
રાત રાદો
ચોકન આલી
તારે તો જવું તું તે
ભજનમાં
ભજનમાં તો મારે આપવું હે,
તને ના લઈ જવા તું જો ને તું ના ભજનમાં શું કહો.
તું કોનો અવસર બગાડે?
મારે આપવું જ છે હવે.
હા તું આના હગાનો અવસર બગાડે ને તને લઈ જત.
મને આવડે ભજન ગાતા એમ તો
ગાજે ઉપર પેલા ગાવા દેજે.
ગાવ.
મારે આપવું જ છે.
તું મારા કાકા ભાનો અવસર બગાડે.
તારો ભા એ મારો ભા, તારો કાકો એ મારો કાકો.
લે તારો કાકો ના થાય રહ્યો, તું આને હગો હ હગો.
તાન એનો હગો ને મારો હગો.
હવે તારે તો કઈ ઓળખાણ, તું તો તોય જ્યો તો તને ખબર, તું વાહી ગયો અડે જઈને આવ્યો પાહો.
અલ્યા તું નહીં ફર્યો એટલું હું ફર્યો હું. દારૂ હક પીતો હું.
હા હા હવે આને ઘેર લઈ જવાનું કરો ને કારે રે ને
કોનો અવસર બગાડશે?
મારે આબુ જ છે.
બગાડશે અવસર બગાડશે.
મારા નતો પીવો ન મને પાયો રે, મધરો દારૂ રહ્યો મેં કે.
આ દારૂ એના જેવું ગીત ગાઈને બેઠો. તારે નહીં આવું, તું ઘેર જઈને હુઈ જા પેલા જા.
ના આબુ જ છે મારા,
લે મોનસીને કે કોક લે લે હવે આને પેલા ઘેર હેડો.
હેરો.
મારે આબુ જ છે.
તું મારા કાકા ભાનો અવસર બગાડે.
તારો ભા એ મારો ભા, તારો કાકો એ મારો કાકો.
લે તારો કાકો ના થાય રહ્યો, તું આને હગો હ હગો.
તાન એનો હગો ને મારો હગો.
હવે તારે તો કઈ ઓળખાણ, તું તો તોય જ્યો તો તને ખબર, તું વાહી ગયો અડે જઈને આવ્યો પાહો.
અલ્યા તું નહીં ફર્યો એટલું હું ફર્યો હું. દારૂ હક પીતો હું.
હા હા હવે આને ઘેર લઈ જવાનું કરો ને કારે રે ને
કોનો અવસર બગાડશે?
મારે આબુ જ છે.
બગાડશે અવસર બગાડશે. અરે તને લઈ જઈએ અમે ગાડી.
નહીં.
લે અરે ફૂલ પી ગયો, આને કોઈ ફોન નહીં, હેડવાની ફોન નહીં. નહીં
અલે અરે બાઈક
બાઈક ના પૈસા જ હું બધા પી ગયો દારૂ.
હવે ઘેર જઈને આને રે ને પેલા ઊંઘાની સાહ પાઈએ. લે ઓને ઓય કણ બેહાડીએ અને પેલા સાહ લેતા આવીએ પેલા દુકાને.
પણ ચીટલો પી ગયો.
ભાવ
એટલે ફૂલ પી ગયો હું.
ફૂલ પી ગયો તું. અલે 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 ઊંઘવા દે ઊંઘવા દે, મને કોઈ ફોન નહીં લે, ઊંઘવા દે.
એટલે
પેલા સાહ લેતા આવીએ આપણે બે.
પણ આ ફોન કો ચોરી જા.
ફોન લઈ લો પેલા. હા ફોન રે મૂકી.
એટલે લાખ રૂપિયાનો ફોન હા મારો.
અલે લાખ રૂપિયા વાળું ડફું હોય જવા દે.
હજાર રૂપિયા કોઈ ના આલે.
દુનિયા દગાબાજી રે, કોઈનો વિશ્વાસ ના કરાય. દારૂ નો જ કરાય હવે તો હું તો કહું. ઘરે ઘરે દારૂ એ કોણ હું પીવા આવું?
એટલે આ રિક્ષા વાળા બાદલ લખાય હોય રિક્ષા ઉપર, તો રિક્ષા વાળો તો બાતલ જ હશે.
એટલે એવું ના કહીશ, મારો ભાઈબંધ હ અને એના હોમનું ના બોલતો ને કે નહીં બે રિક્ષા.
આ પેલી લુખવાડ ચો આઈ આઈ અત્યારે.
ભાઈબંધ
બોલો ભાઈ ભાઈ.
ચો જઈને આવ્યો?
ચોય નહીં, વર્તીમાં આવી જતો, જો હાલ ઘરે આવ્યો.
એક વારથી. હા,
ચોકન
આપડે પેલા એ તો બગાડ્યું, પીન આવીને હુઈ ગયું, બાઈકે વેચી માર્યું. હવે આપણે કોઈક સેટિંગ કરવું પડશે, નકર તમારે હગાનું હમણાં પછી હગાનો ઠપકો આવે, ખબર હે ને?
સાચી વાત.
પેલા ભારે હાડો ઈકન જઈએ. શું કર્યું લે રે? કોઈ કર્યું બાઈક બાઈક કે નહીં કર્યું?
એટલે તું કહેતો હતો ને કે ચો જવાનું. હા ભાઈને પૂછી લે, મને તો ખબર નથી.
ભાઈ અમારે વાયન હગાન ઘેર જવાનું હોય,
તો જવાનું ભાઈ? હું બારસો રૂપિયા ભાડું લઉં, તમને પોહાતું હોય તો આવો, નકા રસ્તો પડ્યો.
પણ અમે હજુ તો અમે નહીં ભાડી ગોમ, પણ તમને રસ્તો બતાવીએ પછી અમે નક્કી કરીએ. પણ બારસો તો ના હોય ભાઈ, ઓછા તો કરવા પડે.
બારસો.
એટલે એ કોક મારી આબરૂ તો રાખ,
અલ્યા તું ભાઈબંધ થઈને હવે શું આબરૂ રાખું કે જે કોઈ આમાં
હજાર રૂપિયા રાખ છેલ્લા.
પણ રિક્ષામાં કોઈ મળે એવું નહીં.
પણ હજાર રાખ ના હવે ભાઈબંધ થઈને.
હારું હેડ.
આ બધા ચોરું હોય ઊભા થઈ રહ્યા હારે. આ લગભગ હારે તોકન જ જતા લાગે હ, પેલા હગાન કરે. જવા દે મને.
બે કરો લે, બે કરો લે.
ચોકન જો હો.
આયો પેલો, આયો પાહો બગાડ્યો તારો આ ફોન રહ્યો.
અલે પાવા આવ્યો.
અલાય મારો ફોન હતો.
એટલે હવે ક્યાં જતો રે, આપણે નહીં જતા, બંધ રાખ્યું.
બંધ રાખ્યું.
ના, મારે આપવું જ છે.
એટલે ઓને લોતા મારે ઓને બેહારજે.
ના યાર, દારૂડિયાને અમે નહીં બેહાડતા રિક્ષા.
જો દારૂડિયા તો બે હતા,
અલ્યા સો રૂપિયા વધારે આપ દે તમે એના.
એટલે આમાં જોડે કોઈ નહીં, તું આલે.
મારા જોડે કશું જ નહીં. લે ફોન રાખ લે.
લે
અલ્યા અમારે પૈસાની શેખાઈ નહીં, દારૂડિયા બેહાડતા જ નહીં.
પણ ફોન આ લાખ રૂપિયાનો ફોન હ.
પણ તું લાખ રૂપિયાનું નહીં કા,
પણ હું તો દારૂ પીવું છું, લાખ રૂપિયાનો હોય. ફેફસા હારી ગયા મારા તો.
એટલે જ કહું ઘરે પડી રે, ઠંડીનું મરી જઈએ.
પણ આ ભજન ગાતા મને બહુ આવડે હ.
ભજન હું તું હવે ગઈ દારૂ પી, એક ભજન ગાજે.
હું આવું લે. મારા ન તો પીવો ન મન પાયો રે, કોરો દારૂ પાઈને મને ફોન કર્યો.
દારૂ આખો દારૂ દારૂ ને ગીતો ગાતું હોય, તું હું ભજનમાં ગાય?
એટલે આ ગીત હું ગાઉં, ભજન તો હું જબ્બર ગાઉં છું.
ઈ પેલા હાગાના ભજન બગાડે,
ગીત ગાતા ના આવડતું તો ના ગયે યાર, માઈક આંગલી.
એટલે ભજન કહેવાય, એટલે ગીત ના કહેવાય.
દારૂડિયો આવે ને મારે નહીં આવું,
એટલે હું આવું તો તમે એકેય ના આવો. હાથ માઈક આંગલી મરી જો.
હું તો ઘરે આડ્યો.
જા જા માઈક આંગલી.
લે તું માય કાંગલી હશે.
એટલે માઈક આંગલી જતો રે, જતો રે. હું આવું તો તારા કોમ નહીં. ઓય હવે આવતો નહીં.
અલે હવે જવા દે એને, તું બે બેહાન કર. એટલે બેહાર જો ઓને
બે હલે ઉભી ઠેઠ ના
ઓને રહ્યું ને ઓને કોકના હગા ઘેર ઉતાર દે, હવે ચાલે ને.
એને નાખો દારૂ ચેડી.
હા ઉતાર દેજો.
આપડે તમે પેલા હે ને પાના પા, હા ઈકન ઈકન ઉતાર દે.
હવે પાના પા એ નીકળ ઉતાર દેહો. ઈ મુરીના જેવા જ ને.
નાખજો અને અંદર નાખો.
એટલે જો આરે તો પોળો થઈને ઊંઘ્યો. હવે આપડે બેહવાનું તો કન.
એટલે બેહવાની જગ્યાએ નહીં.
એટલે આ ફાવતું નહીં.
હવે એમ કરે, આપણે બે તો
લ્યો તારું ચપ્પલ.
આપણો રહ્યું ને, આપણે પેલ સાઈડ બેસી જા.
રિક્ષા મારો પગે નહીં આવતો.
ઓય
એટલે બેહો કે મારે ભજન ગાવાના.
અલે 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 હા
હા
એટલે હેડ કર હેડ, મોડું થાય હ, ભજન ગાવાનું હ. હગાનો ફોન આવ્યો.
એટલે આ જો મારા હગા ફોન આવ્યો. હલો હલો, અલે બંધા કર લે, આ આવું આવું લે આવું.
એ હગા હું આવું હું. ઓય મરકન મર, ઓય મોડું થાય હ.
અલે તું બંધા બે લે, અમે હગામાં હગામાં ફોન હ. હલો, આ તમા નહીં તમારે અમારા ગામના કહું, અમારા ગામના વચ્ચે બોલા બહુ એને કહું.
હગો જો તેલ લેવા. અરે મરકે માર, ઓય મોડું થાય હ.
આ નેકરે નેકરે, આ નેકરે.
હા, હવે મેં ખેટ પેલી સાઈડ બે હોવાને હું પકડી બેસી ગયો. આમ ચાલે અંદર દારૂડિયા.
એ દારૂ તો ફૂલ પીવું, તાર પીવો હ?
કિક માર લે તને
એટલે તમે એક તો આવું શું રાખો. એટલે ચાલુ કેમ નહીં થતી?
અલે આવવાના તો કિક જ નહીં મરાવવાના તો.
ઈ ખબર. અલ્યા તારી ગેસ તો નહીં અંદર.
બાફ્યું બાફ્યું.
અલે
આ ઓની જ નજર લાગી, ઓની જ. આ રહ્યો ને, ઓની જ નજર લાગી.
આ પહેલી લપસકન જે હતા ને ત્યાંથી જ ખબર હતી.
આ દારૂ ચાહે ધચી હોમો આપરા ના.
માર તો આબુ તું.
આ ઓની જ નજર લાગી હ.
મહેમાનને ફોન કરી ના પાડે કે અમે નહીં આવતા.
એટલે માર આબુ લે.
એ હગાન હગાન ચું થા હવે, ખોટું લાગશે હગાન બહુ.
એટલે દારૂ ગેસ જ નહીં.
તો તું એ તને ગેસ રાખતો હોય તો
ખોટું લાગશે પણ કે
તો તું એ તારે ડાસી નું કેવા આઈ મારી ખેમ.
પણ તને ખબર તો એમ કેવાય તો ચોક રાતે વર્તી મારવાનું એટલે.
પેલા કે તું વાત કરજે,
તારા જેવા દારૂડિયા ના હોય ને તારે
વાત કરજે લે.
હલો
પણ રાતે તો ગેસ
વર્તી વાળા.
હલો, આવા મેં નહીં આવો હગા.
રખાય.
આ રિક્ષામાં ગેસ નહીં.
એટલે આઈએ હી આગા
હા હગારો પુડા પણ આવું થયું ચાઈ નાચી તે આવીએ કે
આવ એક ઉબેટ નડીજી કે ક
ઉબેટ તો તું હી તાને.
એ અમારા ગામનો, એ તો અમારા ગામના બે બે દારૂ જ છે બે. આ ગેસ પટી ગયો. હા તમે, હા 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 હારું, હા હા.
નહીં જવું હવે ઘેર જઈને પેલા ઉઠાઈ લઈએ, નકર હમણાં ઈરો ચોય
વાહ,
લે ઓન ઉતારજો.
પડશે.
આ મારો હારો મારા બધું વસ્તુ દબા દબા કરો.
અરે બહુ પીજો મેં કા યાર, બહુ પીજો.
એટલે બહુ પી ગયો. પણ પેલી સાઈડ ઉતારો, પેલી સાઈડ, પેલી સાઈડ ઉતારો, લેતા લેતા.
ઓમ ઉતાર લે હેડ. લે પડ્યો.
એટલે કોને કોઈ ફોને નહીં
અલે પછી લે
એટલે ઊંઘ આવે લે હવે,
લાગતું
લે ક્યાં લઈ જાવ તને? ઘૂંઘટ લઈ જાવ.
લે લે, જો આ આ પકડીને લાવ્યો તો.
ખરેખર. આજ ભજનમાં જાય જ્યાં હોત ને તો ચા નાસ્તો ખોત ને ગોઠિયા પડતા હોત ખુદા.
લે
અને હવે તો કોઈ નહીં મેળ આવે.
આ દારૂ બધું બગાડ્યું.
હવે ને તમે કહેજે હું જો કોઈ કોમ ન રહે.
ઊંઘ આવે હવે,
એટલે ફૂલ પી ગયો.
અલે પૂઈ ગયો યાર.
ભાઈ લાઈટ કરું લે.
ઊંઘ આવે.
ના નહીં કરવી તમે તાર જો હાલો હવે.
તમે તમે તમારા હા જો હાથ દે પાછા.
હારું હાલો.
અલે લે
લે લે
લે ફૂલ પી ગયો. લે મુઓ મરતો
લે આ કોઈ ફોને એ એ અલે બુડો, આ તમારા બાઈક માં એટલે નકવાને આપણે હંગાત જ ના કરો, તમારા લીધે કર્યો, નક ના કરો.
એટલે ઊંઘ આવે બહુ.
પણ ચીટલો પી ગયો, હાથ રહી રહ્યો આપડા.
લે ઓય ઉભો થા લે,
એટલે ઊંઘ આવે.
ઉઠ લે ઉઠ.
ઉપર ઉપર. એ
લે
મારું આના તો પાડા જેવો હું ખાય ખબર જ નહીં પડી. દારૂ પી પીને આવી રહ્યો તોય કેટલી તાકાત હવાનામાં.
એટલે તાકાત તો એટલી હે ને, પચાસ જણા આવે ને તોય ના મેલું હું.
અલે
લે વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
હવે આને ઘેર લઈ જવાનું કરો.
એક.